નમસ્કાર દોસ્તો, આપણે મંદિરે જતા મહિલાઓ છે તેને વધારે સેફ માનીએ છીએ મંદિરને, પરંતુ હવે મહિલાઓ મંદિરમાં પણ સેફ ન હોય તેવી ઘટના સામે આવી છે. આ ખોફનાક ઘટના કેશોદના ખમીદાણા નામક ગામેથી સામે આવી છે, જેમાં મંદિરના પૂજારીનો કંઈક એવો કાંડ સામે આવ્યો છે જેને લઈને સવાલો ઉઠ્યા છે. એ પૂજારીના મોબાઈલની અંદર અશ્લીલ વિડીયો અને ગામની જ એ મહિલાઓ જે મંદિરે આવતી હતી તેના ફોટો મળી આવ્યો છે. શું સમગ્ર ઘટના છે, આવો જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. હાલમાં જ આપણા જુનાગઢ જિલ્લાનું કેશોદ અને કેશોદનું ખમીદાણા કરીને એક ગામ છે. આ ગામના સુમરીબેન ઉર્ફે મણિબેન રામદેવભાઈ બારૈયા નામના એક વૃદ્ધા છે જે છ મહિના પહેલા ગુમ થયા હતા. આ મહિલા ગુમ થતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેની કોઈ ભાળ નહોતી મળી. આખરે તેના પરિવારજનો છે તે હાઈકોર્ટ અને મુખ્યમંત્રીના દરવાજા પણ ખટખટાવે છે. આખરે છ મહિના બાદ જુનાગઢ આરઆર સેલની બાતમી મળે છે. પોલીસ આ બાતમીના આધારે તપાસ કરે છે કે ગામમાં એક પૂજારી છે જેનું નામ મુકેશ વ્યાસ છે અને તેણે જ આ મહિલાને મારી નાખી હોય તેવી શંકા હતી. આ ગામની અંદર કોઈ સીસીટીવી નહોતા. એક સીસીટીવી હતો જે સીસીટીવીની અંદર માત્ર મહિલા હોસ્પિટલ જતી હોય એટલું જ દેખાતું હતું. આ જે મણિબેન રામદેવભાઈ બારૈયા નામના મહિલા છે તેને કોઈ દીકરા નહોતા. તેના ભાઈની દીકરી છે જેણે તેણે ખોળે બેસાડી હતી અને તેના લગ્ન કારેજ ગામે થયા હતા, જ્યાં રામદેવભાઈ છે તે અને આ વૃદ્ધ જે સુમરીબેન છે ઉર્ફે મણિબેન, આ બંને રહેતા હતા. ક્યારેક કારેજ પોતાની દીકરીના ઘરે રહે, ક્યારેક અહીંયા આવતા. પરંતુ રામદેવભાઈ છે તેના ઉપર આફત આવે છે અને તે પ્રોસ્ટેટ કેન્સર તેને ડિટેક્ટ થાય છે. હવે તેનું ઓપરેશન કરવાનું હતું અને ઓપરેશન આયુષ્યમાન કાર્ડમાં કરાવે તો વિના મૂલ્યે થાય, આ સરકારની યોજના છે. જેના કારણે રામદેવભાઈ છે તે પોતાની દીકરી કારેજ છે ત્યાં રોકાણા હોય છે, જ્યારે આ સુમરીબેન છે તે પોતાના ગામ ખમીદાણા આવ્યા હોય છે. સુમરીબેનની પાસે પંદર તોલા સોનું અને રોકડ રૂપિયાની થેલી હતી અને આ વાત છે તે સૌ કોઈ જાણતા હતા કે તે રૂપિયા અને સોનું છે પોતાનાથી અલગ નથી કરતા. એ દિવસે આશરે છ મહિના પહેલા બે હજાર પચીસના એ સાતમા મહિનાની અંદર સુમરીબેન છે તે ખમીદાણા ગામના સરકારી હોસ્પિટલે આયુષ્માન કાર્ડ કઢાવવા માટે જાય છે. તેના ઘરથી દૂર વચ્ચે ઘર આવે છે જે મુકેશ વ્યાસનું હોય છે, જે મંદિરનો પૂજારી હોય છે અને સારી રીતે ગામની મહિલાઓ તેને ઓળખતી હતી અને એ ગામની મહિલાઓને ઓળખતા. સુમરીબેન હોસ્પિટલથી રિટર્ન આવતા હોય છે ત્યારે આ શખ્સ છે જે તેને પાણી પીવાના બહાને પોતાના ઘરમાં બોલાવે છે. એ ઘરની અંદર એકલો હોય છે અને જ્યારે સુમરીબેન એ ઘરની અંદર જાય છે ત્યારે તેને મોઢા ઉપર ટૂંપો આપી દેવામાં આવે છે અને ત્યારબાદ તેની ચુંદડીથી તેનું ગળું છે તેને દબાવી મોતને ઘાટ ઉતારવામાં આવે છે. ત્યારબાદ તેના જે વસ્તુઓ હતી એ બધી જ એ કોથળામાં ભરી દેવામાં આવે છે અને તેની બોડીને પણ કોથળામાં ભરીને બાઇક મારફતે તે વારાફરતી કૂવામાં જઈને ફેંકી આવે છે.
સુમરીબેનનો ફોન હતો એ ફોન ખરાબ થઈ ચૂક્યો હતો, જેના કારણે પોલીસે તેની શોધખોળ કરવી મુશ્કેલ બની હતી. પોલીસને આખરે છ મહિના બાદ લીડ મળે છે અને કુવાને ખગાડે છે તો પોટલાની અંદરથી એનો સામાન છે તે મળી આવે છે, પરંતુ તેની ડેડ બોડી નથી મળતી. પોલીસ વધારે તપાસ કરે છે, કારણ કે જ્યારે પાણી આવે છે ત્યારે કૂવો વહે છે, જેના કારણે એવું લાગે છે કે તેનું કંકાલ બીજે ક્યાંક વહી ચૂક્યું હશે, જેના કારણે પોલીસ આસપાસના વિસ્તારમાં તપાસ કરે છે તો આ સુમરીબેનનું કંકાલ છે એ પણ મળી આવે છે. આ જે શખ્સ દેખાઈ રહ્યો છે વિડીયોની અંદર તેનું નામ મુકેશ વ્યાસ છે અને મુકેશ વ્યાસ કર્મકાંડનું કામ કરે છે, એક મંદિરની અંદર પૂજારીનું કામ કરે છે અને તેના ઉપર લોકોને મંદિર ઉપર આસ્થા હતી, આ વ્યક્તિ ઉપર ભરોસો હતો, વિશ્વાસ હતો અને આ વ્યક્તિ છે તે શેતાન નીકળ્યો છે. અહીંયાથી તેના કારનામા નથી અટકતા. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે મુકેશ વ્યાસ છે તેના ફોનની અંદર અશ્લીલ વિડીયો હતા. એટલું જ નહીં, ગામની મહિલાઓના ફોટો હતા, જે મહિલાઓ ત્યાં દર્શન કરવા માટે આવતી હતી અને એ મહિલાઓના તેણે છોરી છુપે ફોટો છે તે પાડીને પોતાના ફોનની અંદર રાખ્યા હતા. તેની નજર આ મહિલાઓ ઉપર બગડેલી હોય તેવું લાગી રહ્યું છે. તેની નજર સુમરીબેનની એ થેલી ઉપર હતી, તેની નજર એ સુમરીબેન ઉપર તે ખોટું કરવાની હતી. આખરે આ સમગ્ર મામલે ભંડાફોડ થયો છે, પરંતુ સવાલો એ ઉઠ્યા છે કે આજે અનેક મહિલાઓ છે તે મંદિરે જતી હોય છે, તેનો પરિવાર તેને સેફ માનતો હોય છે, કારણ કે મંદિરે જતી હોય છે ભક્તિભાવ કરવા માટે, પરંતુ મંદિરની અંદર પૂજારી નહીં પરંતુ પૂજારીના રૂપમાં આવા શેતાનો બેઠા હોય છે અને આવા જ એક શેતાનનો પર્દાફાશ થયો છે. વિડીયોની અંદર જે દેખાય છે તે તમને માસૂમ, ભોળો અને એકદમ માનસિક રીતે પણ અવ્યવસ્થિત હોય તેવો આ દેખાઈ રહ્યો છે, પરંતુ આના માઇન્ડની અંદર વિકૃતિ છે, આના માઇન્ડની અંદર શેતાન બેસેલો છે. તેણે આ સુમરીબેનને મોતને ઘાટ ઉતાર્યા બાદ છ છ મહિના સુધી પોલીસ આ કેસમાં ગોથા મારતી રહી, પરંતુ પોલીસના હાથે કશું નહોતું. આખરે પોલીસે આ સમગ્ર કાંડનો ભંડાફોડ કર્યો છે અને આ શખ્સની ધરપકડ કરી છે. તેની પાસે વીસ હજાર રૂપિયા જે સુમરીબેનના લૂંટ્યા હતા એ રૂપિયા વપરાઈ ચૂક્યા હોવાનું તે કહી રહ્યો છે. પોલીસ તમામે પ્રયાસો કરી રહી છે કે રિકવર થાય, પરંતુ તેણે રોકડ રૂપિયા વાપરી નાખ્યા છે, જ્યારે સોનું છે તે રિકવર કરવાના પ્રયાસ થઈ રહ્યા છે. તો આ વિડીયો કોઈને બદનામ કરવા, કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં, માત્ર આપને સચેત અને જાગૃત કરવા માટે છે કે આજે મંદિરે આપણે પૂરી આસ્થા અને પૂરી શ્રદ્ધા સાથે જતા હોઈએ છીએ, પરંતુ મંદિરની અંદર આવા પણ લોકો હોય છે જે શેતાનનું કામ કરે છે, જેના મગજની અંદર શેતાન ઘૂસેલો હોય છે અને આવા લોકોના કારણે અન્ય લોકો છે એ પણ બદનામ થતા હોય છે. બીજા લોકો ઉપર પણ લોકોને ભરોસો છે તે ઉડી જતો હોય છે. તો કંઈક કેશોદના ખમીદાણાથી આ સનસનીખેજ ઘટના સામે આવી છે અને તેમાં પણ સનસનીખેજ આખું મામલો સામે આવ્યો છે કે આ વ્યક્તિના ફોનની અંદર ગામની મહિલાઓના ફોટો અને અશ્લીલ વિડીયો છે તે જોવાની લત આ વ્યક્તિ છે તે ધરાવતો હતો. દોસ્તો, તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવો. અમારું હતું કોઈ નુકસાન પહોંચાડવાનું, બદનામ કરવાનું નથી, આપને સચેતન જાગૃત કરવાનું છે. આપ પણ સાવધાન રહો, સલામત રહો, સતર્ક રહો.